ભરુચ એ ડિવિઝન પોલીસ મથકે એસપીનું વાર્ષિક ઇન્સ્પેક્શન અને લોક દરબારનું આયોજન કરવામાં આવતા નગરજનો જોડાયા હતા. ભરુચ એ ડિવિઝન પોલીસ મથકે વાર્ષિક ઇન્સ્પેક્શનના અંતિમ દિને લોક દરબારનું આયોજન જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું. ભરૂચના એ ડિવિઝન પોલીસ મથક ખાતે જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની અધ્યક્ષતામાં યોજાયેલ લોક દરબારમાં વિવિધ વિસ્તારના રહીશો, અગ્રણીઓ, લોક પ્રતિનિધિઓએ ઉપસ્થિત રહી શહેરની ટ્રાફિક સમસ્યા, સુરક્ષા વ્યવસ્થા સહિતના મુદ્દે રજૂઆતો કરી હતી. વિવિધ સમસ્યાઓના નિવારણ માટેના સૂચનો અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા લોક દરબારમાં પણ રજૂઆત કરવામાં આવેલીને નોંધ લેવામાં આવી છે. સૂચનાઓને ધ્યાને લઈ તેના નિવારણ તેમજ પોલીસ સેવાનો લાભ લોકોને સારી રીતે મળી રહે તે માટેના અમલ કરવામાં આવશે તેવી હૈયાધારણા આપવામાં આવી હતી. નગરજનોએ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી લોક દરબારનો લાભ લીધો હતો.
હોય એ ચોકીથી પૂરી થઈ જાય, એ એ ડિવિઝન લગીને આવવાની જરૂર જ ના પડે. એટલે ખાલી નમ્ર અપીલ, વિનંતી છે કે એક નાની ચોકી બને ને એવું આયોજન થાય ત્રણ ચોકડી.
સરસ વાત છે, પણ એક પોલીસમેન મૂકો સાહેબ. આજે સવારની જો વાત કરું તો હું ગઈકાલથી બેરિકેડ નીચે
આપવા માંગુ છે કે શું કામ આપવા માંગુ? ત્યારે તો હું ત્યાંસી વર્ષનો માણસ છું. મારી સામે કોઈ એમ કહે કે મારા કરશે તો એ ફરિયાદ નહીં આવે તો પોલીસે એને એફઆઈઆર.
ખાસ ટ્રાફિક બાબતે જે રજૂઆત થઈ છે તેમાં એક બે પોઈન્ટ સાહેબ આપ- આપને હું આપીશ. એના અંદર સાહેબ, ખાસ તો A division, B division, C ડિવિઝનના PI સાહેબ સાથે સંકલન, નગરપાલિકા સાથે સંકલન કરે, કેમ કે અમે પણ નગરપાલિકાના ચૂંટાયેલા સભ્ય છે, પ્રમુખ છે, ચીફ ઓફિસર છે, અધિકારીઓ છે જાગતા વખતે એમની સાથે સંકલન કરીને આપણને જે જે પણ શોપિંગ સેન્ટરના અંદર ટ્રાફિકની સમસ્યા માટે, પાર્કિંગની સમસ્યા સમસ્યા માટે જે પ્રોબ્લેમ થઈ રહ્યા છે સાહેબ, એટલે નગરપાલિકાની મદદ લઈને જે હોકર ઝોન આપણે અ, નગરપાલિકામાં ઠરાવ થયા છે, હજુ સુધી સાહેબ એની કામગીરી કંઈ થઈ નથી. એટલે
આનો બહુ સુંદર પ્રયાસ છે સાહેબ. એક રિક્વેસ્ટ હતી કે અહીંયા ઢલ પાસે સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ અને કોન્વેન્ટ સ્કૂલ આવેલી છે, ત્યાં હજારો બાળકોની સંખ્યા ત્યાં ભણતર. એ સ્કૂલની જ્યારે સ્કૂલની છુટ્ટી થાય એ દરમિયાન ત્યાં આગળ જે વાહનો મૂકવા આવે ને એ રોડ પર પાર્ક થાય. રોડ પર પાર્ક થવાથી બહુ ભયંકર ટ્રાફિક થાય અને ત્યાં આગળ ઘણા વખત એવું બને કે આકસ્મિક તો બનાવે ને એમ્બ્યુલન્સ.
ભરૂચમાં જ છીએ આપણે, આજુબાજુ એકબીજાને રોડ ઉપર જ મળીએ છીએ, ભટકાઈએ છીએ, પ્રસંગોએ મળીએ છીએ, ઓફિસોમાં મળીએ છીએ. ક્યારે બી તમને એવું સૂચન લાગે કે ના સાહેબ, આ કરવાથી કદાચ પોલીસની કામગીરી સારી થાય અથવા પોલીસના લોકોને આવતી સગવડોમાં સુધારો થાય, તો એમને કહેજો. અને મારા નંબર, મોબાઈલ નંબર જાહેર થયેલા છે. અમારા બધા ઓફિસરના સરકારી નંબરો છે, બધા એ જાહેર થયેલા છે, સોશિયલ મીડિયામાં બધે જ છે. તમને ક્યાં એવું છે કે ના, મારે આ બાતમી આપી છે, મારી હકીકત આપી છે, એ આપી દેજો. તમારા નામ લીધા વગર અમે એક્શન લઈ લઈશું.